નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે ત્રેવીસ મે બે હજાર પચીસ. ત્યારે આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ત્રેવીસ મેથી લઈને એકત્રીસ મે સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, અત્યારે જે વાવાઝોડું સક્રિય થયું છે કેટલા અંશે ગુજરાતને અસર કરશે અને કયા રાજ્યમાં તબાહી મચાવી શકે છે. પ્રથમ વાવાઝોડાના આંખની વાત કરીએ તો મિત્રો, એ મહારાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં તેની આંખ ઘેરી બની રહી છે, દરિયામાં તેને જોર વધારે મળી રહ્યું છે, એટલે મહારાષ્ટ્રના અનેક ભાગોમાં ભયંકર તબાહી મચાવે. કોઈ કોઈ વિસ્તારમાં તો ચાર ઇંચ પાંચ ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. મહત્ત્વનું છે કે મહારાષ્ટ્રને એક નંબર ઉપર ગણીને ચાલીએ છીએ, કારણ કે આ વાવાઝોડાની જે તીવ્ર અસર છે, પવન સાથે જે અસર છે એ મહારાષ્ટ્રને ચોક્કસથી થવાની છે અને મહારાષ્ટ્રમાં આ વાવાઝોડાની ભયંકર અસર જોવા મળશે. તેની સામાન્ય અસર ગુજરાતના દરિયાઈ પટ્ટી વિસ્તારો, જેમાં દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય અને મધ્ય ગુજરાતના પણ અનેક ભાગોમાં અસર થઈ શકે છે. પવનની વાત કરીએ તો ગુજરાતમાં પવનનું પ્રમાણ પંદરથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી શકે છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે વાત કરીએ તો આ વાવાઝોડું અત્યારે ગુજરાતમાં લેન્ડ થયું નથી અને આવનારા દિવસોમાં લેન્ડ થશે કે નહીં એ તમને ચોક્કસથી માહિતી આપી દઈશું, પરંતુ અમારા અંદાજ મુજબ આ વાવાઝોડું છે એ મહારાષ્ટ્રને સૌથી વધારે અસર કરશે અને ત્યારબાદ તે દરિયામાં સમાઈ જાય તેવી શક્યતા છે. પરંતુ તેની જે અસર છે વીસથી પચીસ ટકા અસર છે ગુજરાતના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કોઈ કોઈ ભાગોને અસર કરે તેવી સંભાવના છે, જેના ભાગરૂપે થઈને તીવ્ર વરસાદ થાય, ભારે પવન થાય અને વીજળીના કડાકા ભડાકા સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થઈ શકે છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે વરસાદની વાત કરીએ તો આજે તારીખ ત્રેવીસ મે છે, તો આજે સૌરાષ્ટ્રના અનેક ભાગો, જેમાં અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથના કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના પણ કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે મધ્ય ગુજરાતમાં આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના કોઈ કોઈ વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. મિત્રો, આ જે સિસ્ટમ સક્રિય થઈ છે દરિયામાં, તેના લીધે થંડરસ્ટોર્મ એક્ટિવિટી વધારે રહેશે, વીજળી ભયંકર થશે અને વીજળી એટલી ભયંકર થશે કે તેના લીધે થઈને જાનહાનિ પણ થઈ શકે છે. અને મિત્રો, એક તરફા વરસાદની પણ આગાહી છે, તો આવનારા દિવસોમાં જે ખેડૂત મિત્રો છે, ખુલ્લામાં કોઈ ચીજવસ્તુઓ પડી હોય તો તેના સત્વરે લઈ લેજો, જેથી ભારે નુકસાની ન થાય, કારણ કે આગામી એકત્રીસ મે સુધી ગુજરાત ઉપર આ જે મેઘતાંડવ છે તેની અસર જોવા મળનારી છે. બાકી મિત્રો, નવું કંઈક અપડેટ આવશે તો ચોક્કસથી માહિતી આપી દઈશું. ચોવીસ તારીખે અને પચીસ તારીખે પણ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, આ છે એ ત્રણ દિવસનું અનુમાન છે. આવનારા દિવસોમાં કેટલી વરસાદની શક્યતા છે, વાવાઝોડું ક્યાં સંપૂર્ણ લેન્ડ થઈ જશે, તમામ પ્રકારની માહિતી આપણી વિડીયોમાં તમને આપતા રહીશું. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.